જિલ્લાના સરદીય વિસ્તારોમાં ધોધમાર વરસાદ લાકની પંથકમાં ધોધમાર વરસાદે સર્જી તારાજી લાકનીના હાઇવે સહિત બજારો પાણીમાં ગરકાવ લાકની તાલુકામાં બે કલાકમાં સાડા છ ઇંચ જેટલો વરસાદ પડ્યો લાકનીના બજારોની દુકાનોમાંગ ભીંચણસમાં પાણી વહેલી સવારથી શરૂ થયેલો ધોધમાર વરસાદ હજુ યથાવત આગામી સમયમાં પણ ધોધમાર વરસાદની છે આગાહી બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં અત્યારે ઓછો વધારે વરસાદ થઈ રહ્યો છે આમ તો કોઈ જગ્યાથી કોઈ પણ જાતની નુકસાનીનું સમાચાર અત્યાર સુધી નથી લાખણી તાલુકામાં લગભગ બે કલાકની અંદર છ એક ઇંચ છ એક ઇંચ જેટલી વરસાદ એક સાથે પડી ગયો છે પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનીનું સમાચાર આમ છૂટું છવાયું એક બે કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ સમાચાર નથી એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે કંટ્રોલ રૂમ પર કાર્યરત છે અને કોઈ પણ સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે હું આપના થ્રુ બધા લોકોને એક અપીલ કરવા માગીશ ખાસ કરીને કારણ કે આપણું પશુપાલનનો જિલ્લો છે તો ગામડાઓની અંદર તમામ લોકો જ્યાં વરસાદ થઈ રહ્યો છે પશુઓને ખોલીને રાખે જે જેથી પાણી ભરાતું હોય તો એ લોકો સુરક્ષિત જગ્યા મૂળ થઈ શકે ઠીક છે